એ ભાઈ.
હા.
કા જામનો કા તું?
મેં તો વીરપુર, વીરપુર જામનો. તું આવનો?
વીરપુર?
હા.
એ કામ?
એ રાજકોટમાં.
ઓ બાપ, તે બહુ આઘા, તે કોહાક જાવ આપણે વીરપુર?
બસી જાય.
બસ જાય.
બસી જાય, પછી ગાડી જાય.
ઓહો. તે જવા જોઈએ હં લાગે. કુલા ખાન રૂપિયા હોય જામના?
520 કિલોમીટર રહે, કાં આઘાઈ? હાંજે જામ તો હવારે તો પૂગી જાઉં.
હા.
હા.
તે માલી જાય કે?
આવનો તો તૈયાર હોજે ને.
હાચું?
હાચે જ ને.
ચાલ, તે કેદી જાઉં?
આજ હાંજે નીકળો નો.
તો માલે ગઈ હે કે મેં ચોક્કસ આવના તા. વહાં કે કા તા બધા પૈસા બી નહીં લે ને, ખામના બી મફત ને, રમના ભો બધા ફ્રીમાં જ હા આપે.
ના, રમના તે ભાડા લે, ખામના ફ્રી, પૂંજા ન કરતા રૂપિયો કઈ લે ના, એટલે તુને આવનો હોય તે જલ્દી તૈયાર હોજે. અમુક તો બધા તૈયાર હોઈને જાવ લગા.
હા. તે વીરપુર તે તા ગામડા જ હો જાય ને કઈ?
ગામડા.
બાપા યા ઘર હતો ત્યાં મંદિર બનાવી દેલો. હા, કઈ ને બધા?
ગામડા તો હો જાય ને, હા. બાપા ત્યાં મંદિર બી હો જાય, પછી તાણી બાપા ત્યાં સમાધિ બી હોજી, આજુબાજુમાં પેલા ખોડલધામ મંદિર બી હો જાય.
હા, તે એરુના બહુ હાજા હા લાગે.
બહુ હાજા, એટલે લોકો બધા જાય, તો આપણે બી જાય જાઉં, તું તૈયાર હોજે નહીં.
બરાબર, બરાબર. એ તો એક વાત મેં હે અહીં બી આઈકી, કઈ તે વિશ્વમાં આના જેવા મંદિર કોઈ મિલે ના હા આખું માગે?
વિશ્વમાં, આખા દુનિયામાં બાપાએ જહાં કેથે થાની ન મિલે.
એટલે તે બધા આપણે વાળા હે બધો જન્મ જયંતિ નો બહુ
બહુ, આપણે ત્યાં બાપાએ પરંપરા ચાલે છે કે જન્મ જયંતિ બાપાએ ત્યાં, જય જલારામ બાપાએ ચાલે જ છે.
ચાલુ જ થાય.
હા. એટલે તું બી આવનું હોય ને તે તૈયાર હોજે ને આપણે નીકળું.
ચાલ ને, તે મેં બી તૈયાર હા, જા.
મોડા ન હોય કરું. હા.
ચાલ તો આપણે નીકળું.
ચાલ.
જમણી સાઈડ ગેટ હોજો, આથી બાપાએ મંદિરમાં અંદર જવાય. અંદર જવા માટે મોબાઈલ ન ના લઈ જાવતી. તેમાં પણ મંદિરમાં કાકા હે, તેમાં બધા એરી લે, ફોટા ન ના પાડું દે, એટલે તેમાં બધા જણાવે પાછી, હે કા?
રાજુભાઈ.
હા, કા?
તે દોહરા મંદિરમાં, જલારામ બાપાના મંદિરમાં કાકા હતા, માં કઈ વિરાજાભાઈનો હોત ના લાગે ને?
જો, જલારામ બાપા મંદિરમાં રામ, સીતા ને લક્ષ્મણ ને મંદિરમાં ફોટો હોજા, મૂર્તિ હોજા. ને બાપા ભગવાન તે જોડો ને ધોકો ઓફી ગયેલા, તે જહાં જગા પાકી જ બધા હોજા. ને આપણે સાક્ષાત ત્યાં હજુ બી જહાં તો હા એમ. તો જેદી ઓફી ગયેલા તે દી ના ત્યાં હોજા.
ત્યાં હોજા.
ને ત્યાં હોજા ને બાપાએ ત્યાં ઓ હનુમાનજીનો ભક્ત હતો ને, ત્યાં જો હનુમાનજીના જે જગ્યા પર જે વસ્તુ હનુમાનજીની મૂર્તિ હોજી ગણાય, ને બાપાએ જે ફોટાનો બધા થવેલા તે ચરણ બી ત્યાં બાપાએ હોજા સાક્ષાત એમ.
હા, તે બી મેં દેખા, હા.
દેખા ને? ને બાપાએ આગળથી એમ ઘંટીનો હા આવી ને જૂનો પુરાણના બધા. તે આપણે વાળા પેલા દોળેતી હા ખેતી રા, હા, ઘંટી હા ખેતી.
હા, ઘંટી, ઘંટી.
તે ઘંટી બી હોજી એમ. તે બી બધા જૂને ના આગળ બાપાએ, જેદીથી બાપાએ આ બધા સ્થાપના કરી લીધી, તે લોકો આપણે અન્નદાન એ કરેલા, ભગવાને અન્નદાનના પેલા રાખેલા તે દીના હજી જે રીતના હોય તે રીતના જ હોજા.
હોજા ને?
હા.
બરાબર. તે મેં તો હા હે, પોતે રામજીનો બી બહુ મોટો ભક્ત હતો, હા, જો મેં વાંચેલા હા કે મેં તે?
તો વાંચેલા બી. તો એટલે ભગવાને બી હા કે આની કસોટી કરી એમ. તો ભગવાને બી આની પેલી આપણે બાપાએ પેલી માંગેલી એમ. તે વીરબાઈ માંગેલી એમ.
તે બાપે હોજા ને હાથ ધરીને હોજા ને ઓફી દેલી નારાયણ ભગવાન, વહાં બી મેં તે આયકેલા હે. એટલે એટલો દયાળુ હતો બાપો, કા કોયા ભૂખ્યા તો જાઉં જ નહીં.
આજના તારીખમાં ખાના ચાલુ જ.
આજને, હા, ને સ્વાદ બી જો આવે ને તો આવે જ હોજો. હમા રાજુભાઈ આયખા.
બરાબર?
બાપા એટલા લાખો રૂપિયા એ દાન કરે પણ લેતો નથી, રૂપિયો બી નહીં લે.
હા, ને મેં એક જણા પાસે પૂછી રહ્યા કે અનાજ ઈ કાથી આવે? તે ઓ આખે કે આ અનાજ આવી જાય તો કોણ દે જાય કા કોઈ ખબર ના મળે. ને એ ખામનાથી માંડીને ટોટલી ખર્ચો કોણ કરે કોઈ કઈ ખબર નહીં. હા.
એટલે તો મેં આખે ત્યાં કે આપણી વાળે આવા, બાપાએ દર્શન કરા, બાપાએ તો આપણી ત્યાં દર વરી જલારામ જયંતિ ઉજાવે જ હોય જાય, બધા જાણે જ હોય જાય. તો આપણે ત્યાં બાપા મંદિર આવે ને પૂરેપૂરા જાણે.
તે માં લાગે તાંદે દિલમાં ઉતરી જાય, મનમાં બી ઉતરી જાય, હું લાગે.
ખબર પડે. હા. ને તાણે ઉપરાંત એટલે બાપાએ ત્યાં આવીને દર્શન કરે ને આપણો video બી એરી એટલે થોડાક તે આપણી વાળાને 50% આપણી વાળાને ખબર પડી જાય કે ધોડિયા ભાષા, ધોડિયા આપણે ઢોરખા તો થોડાક તે કઈ ના કઈ કરું દેવું ખરા એમ.
બાપા જહાં બનવા જહાં લાગે હે કે કહે કે ઓલો દાનવીર હતો, ઓલો શાંત હતો, આખા એના ગામ હો જાય ઓલા મસ્ત રાખે, એના જહાં કા બહુ મસ્ત હે કે જય જલારામ.
હા, આમનેલા આમનેલા ખોડલધામથી ફીરી જાઉં.
હા, કે કુલે કાગે?
આથી 5 કિલોમીટર આય.
ખોડલધામ નજીક જ.
હા, કાગવડ. હા, કાગવડ.
કાગવડ ગામ.
હા.
બહુ હાજા કે?
બહુ હાજા. બહુ જગ્યા બી બહુ.
એટલે આપણે ત્યાં એરી આવે જરા.
જાઉં ને આમનેલા.
મેં ના દેખલા કે?
મેં દેખેલા ને. આપણે હાથે હાથે બે જણા જાય જાઉં આમનેલા આમનેલા.
હા, તો બરોબર. ભાઈ, મેં ના દેખેલા.
ને આપું આમનેલા ને આપું દુહરા હા, આપું એરિયામાં તો દુહરા આખું કે નહીં?
હા, તો આપણે વાળા હા, હા. ધોડિયા હા કે તમે બી આવજો.
આવજા.
તો સાચી વાત હે કા?
હા, સાચી વાત.
સાચી વાત. એટલે વીરપુર બહુ ગામ ના તો લગભગ તે ખોડલધામ હું બહુ હાજા આવ્યો, હા લાગે મારે.
હા, ખોડલધામ તો બહુ હાજા, એટલે તો આપણે જાઉં, હા.
હા કે?
હા.
હાજા, હાજા.
આમનેલા આમનેલા ફેરી આવું.
તો ચાલ, ચાલ, પાછા આપણે ફેરી આવું, ચાલ.
ફેરી આવું.
હાથે હાથે ફેરી આવું.
રાજુભાઈ.
હા, કા કે?
બધા અમને હે.
હા.
ભક્ત અમને કા પાછી કેને અમને જો?
મને આ માતાજી આ બધા શરણમાં લોકોના કામ ગોહા જાઉં.
હા, હા.
ઓલા બધા આવે કેટલી પબ્લિક માતાએ ખોડલધામ દર્શન કરવા લગાવે.
બરોબર, બરોબર.
હા. ડીજે બીજે બધાને લઈને આવે એમ.
હા.
થોડાક હોય ને, આપણી વાણી તે કોઈ જાણે જ ના એમ. એટલે આપણે હવે video બનાવવાને થવું ને આપણે video એટલે તે લોકો સમજ પડી એમ. એટલે મેં આખે કે આમનો તે થોડુંક ફાયદો.
ફાયદો.
એટલે મેં આખે એમ, હાજા લોકોના કામમાં તો જ લોકો આવે તે.
તો જ આવે, તો જ આવે.
એમ.
બધા પબ્લિક ખૂબ આવે.
તો જ તે બધા લઈને આવે એમ. માતાજીના દર્શન બધા લઈને એટલા લોકો આવે છે.
બહુ લોકો આવે.
ને હાજા એમ.
હાજા, હાજા.
લોકોના કામ હોય તો જ આપણે બી માનું કે ને એટલા માણો આવી જાય.
1.25 વાગના તો તે નહીં.
હા.
આવે તે ઘણે બધા આવ્યા.
બહુ આવે એમ. આવ્યા જ કરે, આ તે લોકોના કામ જ ના હોય.
હા.
ને આ પ્રસાદ કરતે તમે આ ઘર.
હા, હા. તે લેડી ને?
હા. લેડી ને પ્રસાદ.
હા,
પ્રસાદ બી દેશી ઘીમાં બનાવે.
હા, હા. બરોબર. Thank you, આભાર.
રાજુભાઈ.
કા કે?
તું તો કા માણો આય મેં તે આખે.
કોહે?
અરે ભાઈ, તું ગુજરાતમાં કાં કાં ફિરલો મેં તો, હા.
મેં તે હાજામાં હાજા તા તું ખોડલધામ લામનો કેટલા હાજા.
તે તું આખે હોજો કા અહી જગ્યાએ તું લાવે કા તા તે ઓહો એરુના એટલે તે ને ઓહો મંદિર બી ને કોતરેલા બી ઉલા હાજા ને ખોડલધામ માતાનો મંદિર દેહું ને ફોટો દેહું ને એરુના બી ઉલા મસ્ત ચારે તુમથી તમે બી એરી હકાય હો લાગે તે. બહુ હાજા દેહું હા કા રાજુભાઈ?
બહુ હાજા એટલે જ તે લોકો અહીંયા આવી તાય, ત્યાં ચાના કર બી ફ્રીમાં, ચા બી ફ્રી.
હા, આપણે ચાય બી દીધી ને? બરાબર, બરાબર. ચા ચાય હો ફ્રીમાં જોડે દો હતી, પ્રસાદી તરીકે તે દેહો પાછા.
ચા આવે એટલે લોકો ચા પીએ જ, હા.
બરાબર, બરાબર.
પણ આપણે વાળા હજુ કોઈ જાણે નહીં, મેં તો આખે આપણે વાળા video આપણો એરી તે લોકો આવી.
તુમને તો ખાસ આવવા પડે.
હા.
મારા ધોડિયા લોકો.
હા.
પછી તમે હો રખે આખે કે અમુ ખાલી એકલા એકલા જ ફીરી આમના, હા. તમે બી ખાસ આવજા.
હા.
કહે કે આનો બાગ ઓલો મોટો આય ને, તો તમે હેરતા હેરતા આખો દી નીકળી જાય તો બી નહીં ફિરાય. ને માતાએ મંદિર જો હા બધા કોતરેલા હે ને, કે હા તો આપણે તો મેલે જ નહીં. ઉલ્લા ખતરનાક હે. તે રાજુભાઈ, પાછા તું કા લાગે, પાછા આવવા પડે હો ના લાગે કે આપણે?
તે આના આ એકાટો આપણે આવું ને, તેમ હા કે એકાટો માણો આમનો તો બારે બારે માસમાં એક બે આટો આવવા ઈચ્છા કરે જ એમ. કારણ કે જગ્યા બી ઓલી બધી ને આના વાતાવરણ બી એકદમ સ્મૂથ એમ, શાંતિ એમ.
ઓ, સુવા, પેલા ખાતા હા, ઉલા મસ્ત વાતાવરણ ને.
ને
એકલા ગામડા જો વાતાવરણ.
તાણ ઉપર એમ કોઈ કંકાસ નહીં ને બારે એમ ગોળ ફીરતી ને એમ આપા એમ મગજ આવે એટલે એમ માતાજી ચરણમાં આવે એટલે શાંતિ.
શાંતિ હોય જાય. ને ચોખ્ખા ઉલા નરા નીચે નો બધા.
ચોખ્ખા ને એટલે આપણો આ video આપણે વાળા દેખાડું ના જાહે, પણ લોકો હા હોય જોઈએ કે એ બી ગયેલા ધામ તો આપણે બી જાઉં.
તે માં
એટલે મેં આખે ત્યાં કા આપણે વાળા, એટલે મેં તું હાજ્યા કરા હતો કે ખોડલધામ ફરી જાઉં એમ.
મેં આમનો તો હાજા જ પણ ના, પણ મેં તે આમનો જ, મારે ધોડિયા લોકો, પણ મેં હા આખું માંગે હજો, અમે આવું ને તો તુમા લેને આવું. બરાબર? એટલે તમે ના દેખલા તા, અમુ દેખાડું કદાચ. બાકી મજા એટલે તે એક નંબર ના.
હા, ને આપણો video એટલે લોકો આપણે વાળા આનંદ ઉજી.
હા.
તો આપણે બી જાઓ, હા.
સાચી વાત. તુમને બી આવા તો જોઈએ જ મેં આખે. પણ હા કા બહુ ખતરનાક હાતે. બહુ એટલે વાતાવરણ બી ઓલા હાજા ને એરુના બી ઓલા હાજા ને મંદિર બી હાજા કે બધા ફ્રીમાં જ ખવડાવે હાતે. પૈસા મૈસા કઈ કામ નામ લે. ખાલી તમે ભાડા લઈને આવી જાવા 520 કિલોમીટર દૂર આપણે આ બસ લઈને કે ટ્રેનમાં પાછી તમે એરા. ને માનો video તમા ગમનો કે નાય ગમનો તે એરજા મારા ધોડિયા લોકો. તમે સબસ્ક્રાઇબ કરી દેજા, ને લાઈક કરી દેજા, ને આપણા દોસ્તારા શેર કરી દેજા. ત્યાં બી આખજા સબસ્ક્રાઇબ કરી દેજા. આ video હાજા હાજા આવતા રોઈ. તમે ખાલી ધ્યાનમાં રાખજા કે આવા ધર્મેશભાઈ ને રાજુભાઈ કહા video લાવે તે.
એકદમ ઢોળફા ભાષામાં.
હા, એકદમ ઢોળફિયા ભાષામાં, એકદમ સાદી ને સિમ્પલ ભાષામાં. ને હાજા હાજા જ video લાવી. ગુજરાતના ગમે જ્યાં મંદિરમાં જાવ ને તે હાજા હાજા જ video લઈને આવું. એ આપણે
આપણા ઢોળફી ભાષા ધોડિયા લોકો ટોટલી હેરી ને તે આનંદ ઉજી.
હા, આનંદ કરજા, એ તો પાક્કા જ હો જા, હા કા. તો thank you, આભાર.
આભાર.
મિલો આપણે અગલે વિડીયોમાં, હા કા.